કૃષ્ણ કનૈયા લાલ કી જય.
લાલ કી
એવા ભગવે લુગડે રાવણ આવ્યો રે લોલ.
એવા ભગવે લુગડે રાવણ આવ્યો રે લોલ.
રે લોલ, એવા ભગવે લુગડે રાવણ આવ્યો રે લોલ.
એવા ભગવે લુગડે રાવણ આવ્યો રે લોલ.
હો તમે શેત જો સીતા નાર, એવા સીતાને રાવણ વિનવે રે લોલ.
એવા શેત સીતા નર એવા સીતાને રાવણ વિનવે રે લોલ.
જો સીતા નાર ને રાવણ વિનવે રે લોલ. એવા થાળ ભરી વન ફળ લાવ્યા રે લોલ.
એવા થાળ ભરી વન ફળ લાવ્યા રે
લોલ, એવા થાળ ભરી વન ફળ લાવ્યા રે લોલ.
એવા થાળ ભરી વન ફળ લાવ્યા રે
લોલ, તમે ભિક્ષા લ્યો ગુરુદેવ, એવા સીતાને રાવણ વિનવે રે લોલ.
એવા ભિક્ષા લ્યો ગુરુદેવ સીતાને રાવણ વિનવે રે
લોલ, એવી ભિક્ષા લ્યો ગુરુદેવ, એવા સીતાને રાવણ વિનવે રે લોલ.
એવી ભિક્ષા લ્યો ગુરુદેવ એવા સીતાને રાવણ વિનવે રે લોલ.
એવી સૂટી ભિક્ષાયુ અમે નહીં લેવી રે લોલ.
એવી સૂટી ભિક્ષાઉ અમે નહીં લેવી રે લોલ.
લે એવી સૂટી ભિક્ષા અમે નહીં લેવી રે લોલ.
એવી સૂટી ભિક્ષા અમે નહીં લેવી રે લોલ.
લે મારા ગુરુને બેસે ગાળ, એવા સીતાને રાવણ વિનવે રે લોલ.
મારા ગુરુને બેસે ગળ એવા સીતાને રાવણ વિનવે રે લોલ.
લોલ, મારા ગુરુને બેસે ગાળ, એવા સીતાને રાવણ વિનવે રે લોલ.
એવા ગુરુને બેસે ગળ એવા સીતાને રાવણ વિનવે રે લોલ.
એવો પેલો તે પગ મેલો પાવળે રે લોલ.
એવો પેલો તે પગ મેલો પાવળે રે લોલ.
એવો પેલો તે પગ મેલો પાવળે રે લોલ.
એવો પેલો તે પગ મેલો પાવડે રે લોલ.
એવી મોઢી ફરતી લક્ષ્મણે આણ દીધી રે લોલ.
એવી મોટી ફરતી લક્ષ્મણે આણ દીધી રે લોલ.
લે એવી મોઢી ફરતી લક્ષ્મણે આણ દીધી રે લોલ.
એવી મોટી ફરતી લક્ષ્મણે આણ દીધી રે લોલ.
હે હું તો કેમ આવું મઢીની બાર એવા સીતાને રાવણ વિનવે રે લોલ.
હું તો કેમ લઈને આવી બાર એવા સીતાને રાવણ વિનવે રે લોલ.
એ હું તો કેમ આવું મઢીની બાર એવા સીતાને રાવણ વિનવે રે લોલ.
હું તો કેમ આવું માટીની બાર એવા સીતાને રાવણ વિનવે રે લોલ.
એ એવો પેલો તે પગ મેલો પાવળી રે લોલ.
એવો પેલો તે પગ મેલો પાવડી રે લોલ.
લે એવો પેલો તે પગ મેલો પાવડી રે લોલ.
એવો પેલો તે પગ મેલો પાવડી રે લોલ.
એવો બીજો રાવણ ને કાંધ એવા સીતાને રાવણ લઈ ગયો રે લોલ.
એવો બીજો તે રાવણને કાજ એવો સીતાને રાવણ લઈ ગયો રે લોલ.
લે એવો બીજો તે રાવણ કાંધ એવા સીતાને રાવણ લઈ ગયો રે લોલ.
એવો બીજો સીતાને કાજ એવો સીતાને રાવણ લઈ ગયો રે લોલ.
એવા મઢી ફરતા ઉડે કાગડા રે લોલ.
એવા મોટી ફરતા ઉડે કાગડા રે લોલ.
લે એવા મઢી ફરતા ઉડે કાગડા રે લોલ.
એવા મોટી ફરતા ઉડે કાગડા રે લોલ.
એવા પંખી કરે કકળાટ એવા સીતાને રાવણ લઈ ગયો રે લોલ.
એવા પંખી કરે કકળાટ એવા સીતાને રાવણ લઈ ગયો રે લોલ.
લે એવા પંખી કરે કકળાટ એવા સીતાને રાવણ લઈ ગયો રે લોલ.
એવા પંખી કરે કકળાટ એવા સીતાને રાવણ લઈ ગયો રે લોલ.
એવા રામ રૂવે ને લક્ષ્મણ વિનવે રે લોલ.
એવા રામ રૂવે ને લક્ષ્મણ વિનવે રે લોલ.
લે એવા રામ રૂવે ને લક્ષ્મણ વિનવે રે લોલ.
એવા રામ રૂવે ને લક્ષ્મણ વિનવે રે લોલ.
ઓ તમે સાનાર્યો મોટા ભાઈ એવા સીતાને રાવણ લઈ ગયો રે લોલ.
એવા સાનાર્યો મોટા ભાઈ એવા સીતાને રાવણ લઈ ગયો રે લોલ.
લોલ. તમે સાનાર્યો મોટા ભાઈ એવા સીતાને રાવણ લઈ ગયો રે લોલ.
એવા સાનાર્યો મોટા ભાઈ એવા સીતાને રાવણ લઈ ગયો રે લોલ.
તમને બીજી પરણાવશું સુંદરી રે લોલ.
તમને બીજી પરણાવશું સુંદરી રે લોલ.
લોલ. તમને બીજી પરણાવશું સુંદરી રે લોલ.
તમને બીજી પરણાવશું સુંદરી રે લોલ.
લયના સીતા ધરાવશું નામ એવા સીતાને રાવણ લઈ ગયો રે લોલ.
એના સીતા ધરાવશું નામ એવા સીતાને રાવણ લઈ ગયો રે લોલ.
લોલ. એના સીતા ધરાવશું નામ એવા સીતાને રાવણ લઈ ગયો રે લોલ.
એવા સીતા ધરાવશું નામ એવા સીતાને રાવણ લઈ ગયો રે લોલ.
એવા ઘેલા લક્ષ્મણ ઘેલું ન બોલો રે લોલ.
એવા ગેલા લક્ષ્મણ ગેલું નો બોલો રે લોલ.
એવા ઘેલા લક્ષ્મણ ઘેલું ન બોલો રે લોલ.
એવા ગેલા લક્ષ્મણ ગેલું નો બોલો રે લોલ.
એવી ઘેર ઘેર સીતાનો હોય એવા સીતાને રાવણ લઈ ગયો રે લોલ.
એવા ઘેર ઘેર સીતાનો હોય એવા સીતાને રાવણ લઈ ગયો રે લોલ.
એવા ઘેર ઘેર સીતાનો હોય એવા સીતાને રાવણ લઈ ગયો રે લોલ.
એવા ઘેર ઘેર સીતાનો હોય એવા સીતાને રાવણ લઈ ગયો રે લોલ.
એવા ભગવે લુગડે રાવણ આવ્યો રે લોલ.
એવા ભગવે લુગડે રાવણ આવ્યો રે લોલ.
લોલ. તમે ભિક્ષા દ્યો સીતા નાર એવા સીતાને રાવણ વિનવે રે લોલ.
હવે ભિક્ષા જો સીતા નાર એવા સીતાને રાવણ વિનવે રે લોલ.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.